હેલો ગાઈસ, કેમ છો? મજામાં? આયો મજામાં જઈશી. અને આજ આફ્ટર લોંગ ટાઈમ પછી આપણે ટુરિઝમમાં જ ફરતા હતા, ફરવામાં જતા, ટ્રાવેલિંગમાં બહાર ફરવા ગયા હતા એકચ્યુઅલીમાં. પછી હવે હેને ડાયરેક્ટ કોલેજ આવીને હું હેને વિડીયો ચાલુ કર્યો, કેમ કે મને હેને ઘરે ટાઈમ ન મળ્યો, પાછો સવારે મોડું થઈ ગયું હતું. અને આફ્ટર ઉદયભાઈ કમો કમ here,
લોંગ ટાઈમ પાણી પીવા એટલે
શું હાલે ભાઈ?
મજા આવે.
તો વાંધો નહીં. ઉજલા હવે હેને સોન ચેન કરાવ્યો છે, 50 તો લાગી ગયા, વાંધો નહીં ભાઈ, એકલા એકલા હવે જોઈ લે.
50 તોલા.
બાકી આજ છે બાલાગામ જવાનું છે ભાઈને, કા
નીકળીએ બપોરે જમીન.
રીડિંગ પડી ગયું?
રીડિંગ ટાઈમ.
રીડિંગ પડી ગયું એટલે બાલાગામ ભાગે છે. મારા તરફથી બધાને રામ રામ કહી દઈએ.
રામ રામ કહી દે બાલાગામ મારા.
હા એમ. બાકી હાલો વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો. અને હેને હું જરાક હું સ્ટાર્ટ કરી દઉં વિડીયો, પછી જાય ક્લાસમાં લેક્ચરમાં ફટાફટ. અત્યારે આમે મારા ટાઈમ છે જ થોડોક 5-10 મિનિટ વાર છે, બટ નીકળી જવા સારું, બરોબર. આ ભાઈ તો આડી બાલાગામ આવી જાય એટલે પાણી પીવા આવ્યો. પાણી હેલા છે કે નહીં?
પાણી મસ્ત છે, પાણી સારું છે.
હાલે છે તો ખરા. આ બધા કહેતા છે કે પાણી ચેક કરવા મારે. હાલો તો કોઈ નહીં, બીજું કામ વિડીયો કોલ કરજો. હું બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હાલો તો ફોન કરજો નહીં રહ્યો તો. હવે છે ને હું લોગ ઉતારું છું, બરોબર, એટલે શાંતિ જાળવી જજો. ફોટામાં ફોટા પડવા માટે નથી આવ્યો કોલેજ, બરોબર? અહીંયા તો બાલાગામથી શું કરવા આવ્યા બે? આમ કે બાલાગામથી બે
અમે ભાઈ ફોટા પડવા જઈએ બાલાગામ સ્પેશિયલ એક નંબર.
એ વાત ફેર એ કે હું બાલાગામથી શું કરવા આવ્યો? કે ફોટા પાડવા, સ્પેશિયલ ફોટા પાડવા. હે લા અરે ઓલા જોહે બધા.
એ તો લોકેશન એક
મજાક બંધ કરો, બરોબર? અમે હે ને યાર ભણવા જવાનું છે સ્ટડીમાં.
ઈ વિંગ છે.
કઈ વિંગ છે? ઈ વિંગ છે. આ કઈ છે? F wing.
ABCD wing છે.
આ પેલા તો બિલ્ડિંગ છે આખી, પાછળ સ્કૂટી. એટલે હવે ખરેખર આમ જો,
Wing wing wing.
Look at the इस साइड आ जा, वरना यहाँ पर तार में आ जाएगा. હાલો કોઈ નહીં ગાઈસ, બે કરી દેજો. હાલો ગાઈસ, હજી તો હાઈલે જ આવીએ છે, પછી ભલે ને ક્યારના આવી ગયા હોય.
હાય ગાઈસ, કેમ છો બધા? મજા?
આફ્ટર લોંગ ટાઈમ પછી આવ્યા છે અમે, એવું છે ને આજ.
જાજા સમય પછી જો અમે આજે ભેગા થયા છીએ ને ફરવા.
કેમ કે હું ગયો તો બહાર ફરવા,
કરણભાઈ ફરવા ગયા હતા ને પ્લસ હું તો કોલેજ આવતો જ મારે.
એ કે તો અમને કીધું નહીં, સલાહ ન કરી.
વાંધો નહીં ભાઈ, કેટલા બધા જગ્યાએ જઈએ, ગુફામાં વયો ગયો તો ભાઈ, માન માન મહિલો અમે ફોને ન ઉપાડે, ગુફામાં નેટવર્ક નહોતું.
એ ગુફા ભૂલો પડ્યો તો એ એની વાત સાચી છે.
મારે ચેન નથી મારે ચેન નથી બીજું.
ગુફામાં ને હે આ કોણ છે પાછળ?
હાલો, ધ્યાન રાખજો ભાઈ તમે. હા ગાઈસ, તો ગુફામાં ખોવાઈ ગયો તો માન માન પિયુષભાઈ પછી આવ્યા બધા આખી ટીમ એની મને
હાલો, અહીં સર્કલ બાજુ,
2.5 કિલો કા છે.
હા હા, મારું બેગ માં છે.
સર્કલ બાજુ જવાનું. ચાલો,
હાલ પેલા ટાઈમ થવા આવ્યો હવે ક્લાસમાં જાવ.
સર્કલે જવાનું છે, જમવા જવાનો ટાઈમ થઈ ગયો, 1 વાગી ગયો.
હા
સર્કલે જવાનું છે, ફોટો પાડવા જવાનું.
બાકી જો પિયુષભાઈ ને જો કામ એ ખોપું લાગે અહીંયા ઉદલાવે તે જોઈપું ભાઈ, તારે ક્યાં કે
અહીંયા કઈ કામ નથી તમારે.
વાંધો નહીં ભાઈ, વાંધો નહીં.
જો.
જોઈ લે, બે બે પેક કરીને ભણવા આવું, જોઈ લે.
વાહ યાર,
આ ભાઈ જલવા આવ્યા મારા
એક રેડ ને એક બ્લેક. ખરે એક નંબર લાગે, એમ લાગે કે બેગ જ હોય પેલા, એમ જ લાગે કે બેગ છે પણ બે ઓલા.
અહીંથી જવાય.
આ ઈવિંગ છે આપણી, અહીંથી જવાય.
અરે ઈ માંથી
તને શું ખબર હોય? મને ખબર હોય કે તને?
વાંધો નહીં ભાઈ.
હાલો ગાઈસ, હાલો ભાઈ.
બે ગયા કરંટ પહેર લે છે પાછું તો.
બાકી શું હાલે પિયુષભાઈ?
ફોન પડી ગયો ભાઈ,
અમારો ફોન પડી ગયો ગાઈસ,
ફોન પડી ગયો, ફોન પડી કેચે કરી લીધો એને.
ફોન પડી એટલે આ
એ હું પહેરતો પેલા.
કામ એમ કે જો.
ગાઈસ આ જો આખી
એ હું બોલ રહી છે પછી બંધ કર.
Hi guys,
શું ચાલે? ક્યાં ગયા તા? એ મેચ ચાલે તમારે તો
મેચ
બ્રેક પડ્યો અમારે, અમે આવ્યા મેચ.
અમે ગયા હતા ફ્રેશ થવા, થોડું પાણી પાણી પીવા.
જમી લીધું? નાસ્તો કરી લીધો? એ તારા કાકા આવ્યા જો રહ્યા પાછળ. ઓ હું હાલે
મારા પગ.
પગ હાલે કા? બીજું હું હાલે આમાં?
હું હાલું જો.
અરે બાકી શું કે તમારે? મોજે મોજ. પિયુષભાઈ અત્યારે મેચમાં ક્યાંનો છે ચાલુ?
કેમ છો બધા મજા? મેચ જોવું ભાઈ સિરિયસલી.
ક્યાંનો છે અત્યારે?
આફ્રિકા રમાય, આફ્રિકા
આફ્રિકા હો, આફ્રિકા વિશેષ.
ઇન્ડિયા. બીજું તો કોણ હોય?
I know that, but આપ યુટ્યુબમાં બોલ દેવું સારું લાગે.
તમારું બેગ ક્યાં લઈ તો બેગ રાખી દઉં એલા.
અને જો આ આપણા યુટ્યુબનો આપણા member, main member Deval Prajapati
જય શ્રી રામ, આવ સબનું સ્વાગત છે મારા વ્લોગમાં.
હા તો
સ્ટાર્ટિંગ કરી દીધી એમ ને, વાંધો નહીં ભાઈ.
વચલો ભાગ છે.
વાંધો નહીં ભાઈ, ચશ્મા પહેરી લીધો.
આ તો વચલો ભાગ. હા જો હવે રિયલ લુક દેખાય.
કેવો લાગુ તો એ
આગળ મોઢામાં આવી લાગી જાય.
વાંધો નહીં ભાઈ.
હા એ ટચ થઈને આવે તો ઉડીને. એટલે રેવા દઈએ લા, બાથણું થઈ ગયા ખોટું. હા ભાઈ, એટલે આમ જો અહીંયા જાગડી હે ને તને નાક ઉપર એક ચોટી ગયા પછી યાર વ્લોગ ઉતારવા જવાનો રહેતા આપણે.
આવા કામ વાંધો નહીં ભાઈ.
એ આ તને લાગે આ બધે?
હા ભાઈ, જો આમાંથી મારા ફ્રેન્ડ્સ તમને કહું બધે ભાઈ લોગ. જો પેલો ફ્રેન્ડ્સ તો અમારે જો આ અમારા ફ્રેન્ડ્સ ગ્રુપ છે સર્કલના, ગર્લ્સ અમારે ગ્રુપની છોકરી હતી. પછી તુલસી જાડેજા એ પણ અમારે પ્લસ આ દોસ્તાર છે મારો.
એટલે જો આ બધાને આમાં એવું છે, જેની જેની પ્લેસમેન્ટ થયું હોય ને જેનું એનું અહીંયા.
જો આ પણ મારો દોસ્તાર છે.
હા
પછી આ પેલો છે ને એ તો અહીંયા કદાચ કોલેજમાં જ એને પ્લેસમેન્ટ થઈ ગઈ 11.
હા, ક્યાં જા ભાઈ?
એને 11. 11.
વાંધો નહીં. જો દેવલભાઈ ભાગ્યો છે.
હા, હું જાણે કે આવ્યો હોય નવો પ્લેસમેન્ટ થયો એનો. એલા સેલરી જો 11 લાખ પર એનમ.
મારી બારી હે અહીંયા આવવાના 12 લાખ,
ક્યાં અહીં બહાર થઈ ગયા અને હેઠ થઈ ગયા. હાલો ગાઈસ,
12 લાખ. હાલો કઈ જઈએ.
બોલ હું હાલે બાકી?
હા, મેં અહીંયા રહેવા દે, ન્યા ઓલું છે ચેકઆઉટ
હાલો હાલે લેખ. આ હે આજે આ ચશ્મા ખરેખર મસ્ત લાગે લુક.
બેગ તો માં દઈ દીધું. તો તમે જઈ આવો, વાંધો
વાલા સબસ્ક્રાઈબરોને મારા દિલથી thank you અને મજા આવી ગઈ વાત ઉપર.
સબસ્ક્રાઇબર ને
તને કહું, મારી વાત સાંભળ.
સબસ્ક્રાઈબ કર. એ 1K, એ 1K ફટાફટ કરાવી દે એટલે હે ને.
કાંઈ મહિલા
વાઢેર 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 વાઢેરમાં
હાથ મૂક તો બીજા પાસે જાય હાથ.
આ કોણ છે?
ચશ્મા મારા કાઢ લીધા.
ગાઈસ, સોલંકીભાઈ તરફથી બધાને Happy new year.
Happy new year.
Happy new year તો કહી દો બધાને ભાઈ મારા તરફથી happy new year, happy new year, happy new year. પિયુષભાઈ, happy new year.
Happy new year guys.
રહી રહી અત્યારે 2-3 દિવસ આવી ગયા,
વયું ગયો.
મારા ચશ્મા પહેરીને માફું પાડે ભાઈ જો.
Happy second third new year.
કેમ કે થર્ડ ડે એટલે થર્ડ ન્યુ યર. બટ એ બરોબર છે.
લાગે છે ને
હે યાર, એક નંબર લાગે.
હું હાલે
આમ જો, આમાં જોઈ લે, આમ જો,
કાંઈ વાંધો નહીં. કોના હે?
મારા ભાઈ કોના એની ક્યાં દે.
ના ભાઈ, આ તો આપણો ભાઈ બંધ.
લુક્સ લાઈક મસ્ત handsome boy, good boy, good boy, sincere student.
Look like Salman Khan.
Happy birthday.
કોના છે ભાઈ?
એની બેનપાણીનો
હા એલા તારા પપ્પા.
તારા પપ્પાએ એને સબસ્ક્રાઇબ કર્યો.
છોકરો પ્રગટ.
હા, બધા સબસ્ક્રાઈબર છે એના, એટલે એ મનાવી ગયો છે. બોડી બોડી બતાવે અત્યારે એકલો એકલો.
એટલે આસિફ
ઉદયની હોસ્ટેલ છે આ, અને છે ને ભાઈને આજે બાલાગામ જવું એટલે મારી રાહ જોઈને ઊભો ને આવતો રે ભાઈ. કમોન. <laughs> કોને કરે ફોન? હા ભાઈ, ઉદય, ઉદેશભાઈ,
વાંધો નહીં, જા.
ઉદાભાઈને આજ ઘરે જવું બાલાગામ, રીડિંગ પડી જાય ને તેનો બસ સ્ટેન્ડ લગી લેતો જા, મારે રજા મળી ગઈ ને છૂટી ગયો. હા, શું કે ઉદય દેવલ?
કાંઈ નહીં યાર,
દેવલ વિથ હાયાબુઝા. આપણે
વિથ my Splendor.
જય વછરાજ. આ જોઈએ ને, આવતો રે આજ તો ઉદા
ગદ્દાથી મારું
ગદ્દાથી મારી તને આજ તો. અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. આ કપડા લઈ આવ્યો કે? ગાઈઝ, આફ્ટર લોંગ ટાઈમ પછી કેમ છો બધા? મજામાં ને? મજામાં જીશો. જૂનો જાણીતો ડાયલોગ છે ને આપણો રહે હતો, છે ને રહેવાનો જ.
હું
કેમ છો મજામાં? આવ્યો મજામાં જીશો. ગાઈઝ, આ જો આ આવું છે. અમે એને ક્યાં ક્યાં લગી લઈ ગયા, એને ખાલી ઠેલી આમ જરાક કરીને એટલો સેટો વયો ગયો. એટલે આવું છે, આવી છે દુનિયા.
દુનિયા આવી છે દેવલ.
તો છે જ ને યાર, દુનિયા દુનિયા મોટી ઓલી છે યાર.
એ ગેલી જોવાઈ ગયું. આ હોસ્ટેલ હે, કોઈને એડમિશન લેવું હોય સુભાષની જરિયા, સુભાષ હોસ્ટેલ હે.
બેકાર હોસ્ટેલ હે ભાઈ, એડમિશન લેતા નહીં ભાઈ. ખાવાનું ભાઈ આને પૂછી લ્યો કેવું આવે એ.
હું રહ્યો તો 6 મહિનાનું હોય, 6 મહિનામાં આપણે કંઈક 20,000 હોય, 20 40,000 હોય તો મેં ભર્યા હતા બરોબર. તો 6 મહિનાના હું નો ટક્યો, 2-3 મહિનામાં જતો પછી હવે જુનાગઢ આવતા રહ્યા બધા, કેમ કે ખાવામાં ન જાય મો.
ભાવે નહીં આપણને ઘર જેવું ન મળે.
તને હાલે
મને ઘર જેવું ન મેળાવે.
અને ઘર જેવું નહીં તો જરાક માણા જેવું તો હોય એટલે આપણે હાલે, પણ એવું નહોતું, ન આવ્યું, ન રહ્યો. ચોખ્ખી વાત, આપણે તો ચોખ્ખે મને કહીએ, કેમ કે આપણે કોઈનું ઘરનું ખાતા નથી, આપણે આપણા ઘરનું ખાઈએ. હાલો વાઢા કરણ તરફથી બધાને હેપી ન્યુ યર. હાલો બી કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈસ, તો હું છું અત્યારે ઘરે, કોલેજે ગયા હતા ને પછી ત્યાંથી અત્યારે છૂટી ગયા. ઘરે આવીને આપણે પહેલાં તો નાસ્તો ખાવાનું હોય એટલે એ બેઠા જો ત્યાં. ઓળો આજ તો ઓળો અને રોટલો અને આજે એક એક્સ્ટ્રા આજે આપણી ફેવરિટ જલેબી ફાફડા. અરે તો બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, હું ફટાફટ જમી લઉં. હેલો ગાઈસ, તો જમી લીધું ને હવે એને હું અમે બેઠા પછી ટાઈટ એવું વચમાં નહોતી પડતી, પાછી વધારે પડે, પાછી નથી પડતી ને એવું છે ચાલુ.
હું તો જમી લીધું.
પાછો વર્કઆઉટ કરીને આવે because આપણે ડેઈલી વર્કઆઉટનું રૂટીન છે અને વર્કઆઉટ સિવાય ડે નો જાય.
એટલે હું તારે 11 વાગ્યાનો ને 10 વાગ્યાનો જ ટાઈમ રાખવાનો.
હા, 11નો તો 10નો છે.
કઈ 10:30 થઈ જાય, 11 થઈ જાય.
અને આ મમ્મી એ રેવા દો, શું હાલે બાકી?
મજા ભાઈ, તમને?
અમારા મજા જ હોય.
તમે કોટ પહેરીને બેઠા, ઠંડી લાગે એટલે. હે
તને નથી લાગતી?
ના રે ના, ઠંડી ન લાગે મને.
ઠંડી તો છે પણ
હા, હશે, કઈ ખબર નથી મને.
લે એને તો ખબર નથી. અરે વાહ, એના જોતી હોય તો કીજે આમાં કમેન્ટમાં જરાક જો હું કે એ કે મને તો ખબર નથી.
ખબર નથી એમ.
આ પડાણા નથી લીધું તો અમે ભાઈ જો ઓલું થઈ ગયું એકદમ. હા હે ને જો હા
પડાણા જાય વછરાજ, આમાં તો ખાલી વછરાજ જ છે ને.
વછરાજ. આમાં છે લખેલું વછરાજ. પડાણા ગયા હતા હમણાં અમે બધા હે હમણાં ફરવામાં જતા છે બધી કહેતા છે કે આ બધે દારૂ એક જ બે જ ત્રણ દીમાં બધું ફરી લીધું.
ફરવાનું હું એના આ ફેરા આવીને હિના આ શનિ રવિમાં નહોતી આવી ને, હવે પાછા શનિ રવિમાં ક્યાં જઈએ હવે?
બટ હા હા, એટલે એવું આ તો રજા હોય તે એમાં એને હતી એક દી પાછી એક્સ્ટ્રા, એટલે એને જઈએ. બાકી કંઈ એવું ટાઈમ તો ન હોય એટલે હાલે રાખે. બાકી બધા એવા હોય ને એને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયો જોઈજો અને શેર કરી દીજો ભલામણા, કેમ કે આપણે જે આગળ આમાં વધુ એમાં આઈટમને જવાનું થાય કળશ, બીજું ભલે હોય બધું સાઈડમાં, કેમ કે અહીંયા હે ને કહેવાય ને કે આપણે શું હોય, હા એટલે એ તો ખબર હે કાંડલી એ પ્રોગ્રામ હોય, આઈટમનો ઉત્સવ હોય, ઉત્સવ કાંડલી મંદિર હે ને કળશ ઘેડ ત્યાં, એટલે ત્યારે જવાનું થાય 100%.
તો તો આઠમને તો જવાનું થાય એ તો સાચું છે. કાંઠલીમાં આઠમનો અહીંયા ઉત્સવ હોય.
કોટ વિજીના વિજય ફોટાનું કીધું તો યાદ છે, અને વિજય વિડીયો જોતો હોય તો જોઈ લેજે. જો આ કોટ છે,
એ જાકેટ કેતો હોય કે જાકેટ લેવાનું છે, કે જાકેટ
એકચ્યુઅલીમાં જેકેટ નથી, આ કોટ છે, એટલે આમ કહેવાય ને લેપટોપમાં વર્ક કમ્પ્લીટ કરી લો, work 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 it's mean કામ.
ટોપમાં તારે વર્કઆઉટ કરવાનું છે.
આ બધી વીડિયો કન્ટિન્યુ રહેજો ગાઈઝ. અત્યારે અમે તો આપણે તો જમી તો લીધું બરોબર, તો એ હાલો કોઈને પોપિયો ખાવો હોય તો પૂગી જઈજો 11 વાગે રિક્ષા પકડીને મધુરમના ગેટે. તો ગાઈઝ આજનો વિડીયો છે ને આપણે હવે અહીં લગી રાખીએ, કેમ કે મારે લેપટોપમાં આ પ્રોજેક્ટમાં વર્ક કરવાનું છે હમણાં, એટલે એમાં તો નો કોમ્પ્રોમાઇઝ, એટલે એવો છે. તો ફિલહાલ હવે એમાં કરીએ ચાલુ, કહી દઈએ. હવે આ જે છે ને એ કંઈ ફેશન નથી, આપણે ઓલું કહેવાય ને જરાક સર દર્દ એટલે બાંધી લીધું કડક, નાના માથામાં તેલ લગાડેલું હોય એટલે બાંધ્યું છે, બાકી કંઈ નહીં. હાલો આજનો વિડીયો આપણે અહીં લગી રાખીએ. આ video good night, sweet dream, bye bye.